સર્વે અને ખેડૂત તરીકે તમે બોલજો દાદા, તમારી મગફળી ફેલ થઈ, ઉપરમાં ભારે પાણી આવ્યું, આ પાણી કારણ અમારે ના હોય, આ હજી તો પાણી આવે અને આ પાણી કેદી ખૂટશે એ કોણ બોલે? તમે તમે બોલો કે ભાઈ આ પાણી તો અમારે બે મહિના આ પાણી તો આ
ઉપરવાસના ભારે વરસાદના કારણે જે પૂરની પરિસ્થિતિ સ્થિતિ સર્જાણી એમાં અમારે હજારો વીઘાનું જમીનનું ધોવાણ થયું અને જે પાણી આવેલું છે એ પણ કેમિકલ યુક્ત પાણી આવેલું છે. જો સામે આ પાણી દેખાડો, એ કેમિકલ યુક્ત પાણી છે અને એનું પણ અમારે નુકસાની થાય એમ છે. ધોવાણ તો શું, ભેગું ભેગું કેમિકલ યુક્તનું પાણી પણ આવે છે, તો અમારો જે મોલ છે એ બળીને ખાખ થઈ ગયો.
રહેવાસી છું, મારું નામ પબાભાઈ છે. ઘેડની અંદર છેલ્લા આ પંદર દિવસથી આ જ પોઝિશન છે. ખેડૂએ બધા વાવેતર કરેલ હતા એ સંપૂર્ણ નાશ પામ્યા. આ સરકાર પાસે અમારી એક જ માગણી છે કે સરકારનું હું ટીવીમાં જોઉં છું કે સર્વે આવી છે, સર્વેની ઘેડ વિસ્તારમાં કોઈ જરૂર નથી, સાવ સંપૂર્ણ નાશ છે. સર્વે પંદર દિવસથી હજી થાય મહિને પાણી ભર્યા છે, એટલે ખેડૂત ઘેડના ખેડૂતોને અટાણે માલ ઢોરને સારા પૂરાની તંગી છે અને ઘેડના ખેડૂતો બી બિયારણ વાવી દીધું છે, એટલે હાવ સંપૂર્ણ નાશ પામ્યા. અટાણે ખાસ મદદની જરૂર છે, એટલે તાત્કાલિક સ્પેશિયલ પેકેજ જાહેર કરીને સરકાર ખેડૂતને સહાય કરે.
અતિભારે વરસાદને કારણે ઘેડ પંથકમાં અત્યારે પૂર છે. બાર બારથી તેર દિવસ થયા છે આજે. અતિપૂરના કારણે રસ્તા, નદી નાળા અને ખેતરોના પણ ધોવાણ થયા છે. અને આ બીજું તો અત્યારે પાણી અમારે ચાર મહિના પાણી હોય, ચાર મહિના પછી પીવાનું પણ પાણી ન હોય. એટલે અત્યારે અમે પૂરથી પીડાય પીડાઈએ અને ચાર મહિના પછી અમે પીવાના પાણીથી પીડાઈએ છીએ. અને અત્યારે પાણી જે આવ્યું ને એ કેમિકલ વાળું પાણી છે, એટલે કેમિકલ વાળું પીવા લાયક નથી. અને અમારી જગ્યા પણ અત્યારે બંજર થઈ જાય એમ છે. જગ્યામાં જોઈએ ને તો સફેદ જગ્યા થઈ ગઈ અમારી.
તાલુકાના ઘોડાદર ગામેથી સરપંચ સગારકા પોપટભાઈ બોલું છું. ઉપરવાસમાં પડેલા છેલ્લા પંદર દિવસ વરસાદથી તમે જોઈ શકો છો આ ઘેડ વિસ્તાર છે. આ નદી, તળાવ કે સમુદ્ર નથી, અમારો ઘેડ છે. આમાં અમારા ખેતરું છે, આમાં વાવેલી મગફળી છે, આમાં અમે જુવારનું વાવેતર, સોયાબીન બધું વાવેતર કરેલું હતું. જેવું વાવેતર કર્યું બીજા દિવસે વરસાદ થયો, એને કારણે બધું આમાં પાણીમાં ગરકાવ થઈ ગયું છે. હવે સરકાર દ્વારા જે સર્વેની કામગીરી હાલે એ સર્વે કરવાની કોઈ જરૂર નથી. આ છેલ્લા હજી પંદર દિવસથી પાણી ભરેલું છે ને હજી મહિનો દિવસ કદાચ ભરેલો, અને પછી પણ જો આવો વરસાદ થઈને ડેમના બારા ખોલે ને તો ફરી પણ પાણી આવે. હવે સરકારને એટલી જ વિનંતી છે કે વહેલેરું અમારા ઘેડ વિસ્તાર માટે સ્પેશિયલ પેકેજ જાહેર કરે અને ખેડૂતને થોડી ઘણી રાહત આપે. અને બીજું એટલું કહેવાનું કે આ નદીઓ જે ઘેડમાં આવેલી છે એને યોગ્ય માપણી કરી અને પહોળી કરાવે અને સમુદ્રમાં જે બે જગ્યાએ નિકાલ છે ને એની જગ્યાએ એકાદી વધારાની કેનાલ બનાવી અને ઘેડમાંથી ડાયરેક્ટ સમુદ્રમાં પાણી નાખે. પાતાબારા જે દિવાલ છે દિવાલ કાઢીને આખે આખું જે ઓલું પાણી નિકાલ માટેની જે ટેકનિકલથી બારા બનાવવા હોય એવા બારા મૂકે તો જે દરિયાનું પાણી પણ પાછું ન આવે. અને રાતિયા પણ એવી એક વ્યવસ્થા કરે, વસે કરે. અને જે ઘેડમાં રસ્તાઓ આવેલા છે તે તમે આ જોઈ શકો છો કે જે નાના નાના પુલિયા છે, પુલિયા બધા મોટા કરે અને નદીઓમાં બધા પુલિયા મોટા કરે. ને ખાસ તો પશુપાલન માટે કોઈ સારાની વ્યવસ્થા કરી અને જે સારો પૂરો કરો કરવાની વ્યવસ્થા કરે ને તો સરકારને એટલું ને આપની ચેનલ અમારી મુલાકાત લીધી એ બદલ આપનો આભાર માનીએ છીએ.
જણાવવાનું કે સતત જૂનાગઢ જિલ્લામાં અતિથી ભારે અતિ વરસાદ પડી રહેલ, જેને કારણે એ વરસાદ માંગરોળ તાલુકામાં વધારેમાં વધારે પડે અને એ વરસાદને કારણે અમારા આજુબાજુના વિસ્તારમાં વધારે વરસાદ કરવાના કારણે ઉપરવાળા વિસ્તારમાં વરસાદને કારણે અમારા ગામની અંદર ત્રણ વખત પૂર આવ્યો. એ પૂરનો અમારા ગામ લોકોએ ત્રણ વખત સામનો કર્યો અને અમારા ગામના જે નીચાણવાળા વિસ્તારોના જે ઘરો હતા એ ઘરોમાં પાણી ભરાઈ ગયેલ છે. હાલ એ પાણી ઓસરી ગયેલ છે, પરંતુ અમારા વિસ્તારની અંદર મગફળી જે ખેડૂતોએ વાવી હતી ખેતરોમાં એ પૂરને કારણે પંદર દિવસથી સતત પાણી ભરેલ છે. પાણી ભરાવાને કારણે એ મગફળીનો પાક સંપૂર્ણ નિષ્ફળ થઈ ગયેલ છે. તો હું આ મીડિયમના મીડિયાના માધ્યમથી સરકારશ્રીને જણાવવાનું કે વહેલી તકે અમારા ગામના ખેડૂતોનો મગફળીનો સર્વે કરે અને વહેલામાં વહેલી એને વળતર ચૂકવાય, સહાય ચૂકવાય એવી હું સરકાર પાસે વિનંતી કરું છું.
ગામમાં તરીકે અમારું ગામ છે અને અમારે વરસાદ છે એ વારંવાર સતત વધવાને કારણે બેથી ત્રણ વખત વરસાદ છે સેલ આવેલ છે અને બિયારણ અત્યારે મગફળીનો પાક છે એ સાવ સુકાતો જાય અને અમે સરકાર પાસે એક જ માગણી કરીએ છીએ કે જેમ બને વહેલું વહેલામાં વહેલું સર્વે કરી અને અમારા ખાતામાં પૈસા નાખે તો સરકાર ભાઈ ખેડૂત છે એ અમારે નવું વાવેતર અમે છે એ કરી શકીએ. અને જૂન મહિનામાં સતત સતત વરસાદને કારણે આ મગફળીનો પાક છે એ સાવ સદંતર નિષ્ફળ ગયો છે.